આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફ અલંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેઓને અલંગ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી રાહે બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ પૂછપરછ કરતા મથાવડા ગામના ઢાળના પુલ પાસે દેશી બંદૂક સાથે એક શખ્સ ઊભો હોવાની જાણકારી મળેલ. તે ઈસમને અટકાવતા તેમની પાસેથી જીવલેણ બંદૂક મળી આવી હતી. મિલનભાઈ જમનાદાસ દેવમુરારી, ઉંમર વીસ વર્ષ, રહેવાનું મથાવડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તેમની પાસેથી જપ્ત કરેલ મુદ્દામાલ લાકડાની અને ધાતુની બનેલી અંદાજે ત્રણ ફૂટ નવ ઇંચ લંબાઈની દેશી બનાવટની ફાયરિંગ બંદૂક કિંમત રૂપિયા બે હજાર મળી આવતા આ અંગે આરોપીની વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ માટે અલંગ મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા વગેરેના જોડાયા હતા.